યોજાવાની છે તેને લઈને તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં યોજાશે, જેમાં વહીવટી તંત્રની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મતદાર યાદી સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવશે. આ ઉપરાંત ઈવીએમ અંગે લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવશે. તો લોકસભાની ચૂંટણીને લઈને હાલ વહીવટી તંત્રની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. દરેક પાર્ટીએ પોતાની રીતે તૈયારીઓ શરૂ કરી દીધી હતી. હવે વહીવટી તંત્રએ પણ તૈયારીઓ શરૂ કરી છે. મતદાર યાદી સાથે સાથે વહીવટી તંત્ર દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે, જેનું પણ આયોજન કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે. ઈવીએમ અંગે લોકોને માર્ગદર્શન આપવા માટે પણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ સાથે સાથે લોકોને મતદાર જાગૃતિ માટેના, એટલે કે મતદાન કરવા માટે લોકો વધારે મોટી સંખ્યામાં આવે તેના માટે પણ પ્રેરિત કરવા માટે વહીવટીતંત્ર દ્વારા જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવશે. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને હાલ વહીવટીતંત્રની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મળતી માહિતી અનુસાર એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપી દેવામાં આવ્યા છે. સાથે દરેક વિધાનસભામાં દસ સેટ, એમ કુલ બસો દસ જે ઈવીએમના સેટ છે તે આપવામાં આવ્યા છે. ઈવીએમ અંગે લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવશે. આ ઉપરાંત પણ મતદાનનું મહત્વ લોકોને સમજાવવા માટે કાર્યક્રમો યોજાશે.
પાંચ રાજ્યોની મહત્વની ચૂંટણી પત્યા બાદ હવે લોકોમાં ઇલેક્શન માટેની જાગૃતિ કઈ રીતે ફેલાય તેના માટે સરકાર સતત પ્રયત્ન કરતી હોય છે અને આપણી સાથે અત્યારે જોડાયા છે મામલતદાર શ્રી અશોકભાઈ ગોહિલ સાથે વાત કરીશું. અશોકભાઈ, આજે ઈવીએમ જઈ રહ્યા છે, કેટલા ઈવીએમ છે અને કેટલી વિધાનસભામાં જવાના છે?
આપણા Amdavad શહેરને જિલ્લામાં કુલ એકવીસ વિધાનસભા છે. એમાં દરેકમાં અમે દસ દસ સેટ આપીએ છીએ ઈવીએમના. એટલે એક સેટ આપણે જનસેવા કેન્દ્ર હોય કે પછી એસડીએમની ઓફિસ હોય ત્યાં પરમેનન્ટ રહેશે અને બીજા મોબાઈલ મારફત, મોબાઈલ વાન મારફતે એક ટીમ એની જોડે આખો વિધાનસભા વિસ્તાર આવરી લેવાય એ રીતે લોકોમાં, મતદારોમાં જાગૃતિ આવે એ હેતુથી પહેલી જાન્યુઆરીથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી આ પ્રોગ્રામ અમે કરનાર છીએ.
ખાસ કરીને આજે આ સેન્ટરમાં કેટલા ઈવીએમ છે અને કેટલા ડિસ્ટ્રીબ્યુટ થઈને વિધાનસભામાં પહોંચશે, કેટલા ટોટલ ઈવીએમ?
આ આપણા વેરહાઉસમાં તો લગભગ નવેક હજાર ઈવીએમ છે, પણ એમાંથી બસો દસ ઈવીએમ આપણે હાલમાં સેટ આપીએ છીએ ટ્રેનિંગ માટે.
ખાસ કરીને દર વર્ષે નવા મતદારો ઉમેરાતા હોય છે, એવું પણ થાય કે દર વર્ષે ઓલ્ડ ભલે વૃદ્ધ લોકો પણ હોય છે જેમને કદાચ ઈવીએમ નથી વાપરવા પડતો, નવા લોકોને પણ ઈવીએમથી, તો એના માટે કઈ રીતની ટ્રેનિંગ સરકાર દ્વારા અત્યારે આપવામાં આવે છે, કયા પ્રોગ્રામ થશે?
જી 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 હા હા, એટલે અમારા જે ઈવીએમ ટ્રેનર્સ છે એ દરેક વિસ્તારમાં જશે.
ઈવીએમ કેન્દ્રો ઉપર પણ એક સેટ રહેશે અને એ જેટલા જન મતદારો આવશે એ લોકોને આખી એની પ્રોસેસ સમજાવશે.
તો ચોક્કસ અત્યારે જે સેન્ટર છે વાતની વાત કરીએ તો ત્યાંથી લગભગ બસો દસ ઈવીએમ છે એ અલગ અલગ વિધાનસભામાં જશે. હેતુ માત્ર એટલો જ છે કે લોકોમાં જનજાગૃતિ કઈ રીતે ફેલાય. તો દર વર્ષે મેં જેમ આપને કીધું એમ મતદારો એડ થતા હોય છે, વૃદ્ધ લોકો પણ હોય છે, તો એ લોકોને ઈવીએમ કઈ રીતે યુઝ કરવું, કેમ કે મતદાન આપવું એ આપણો મૂળભૂત અધિકાર છે ને દરેક લોકોએ મતદાન અચૂક કરવું જોઈએ. તો આગામી દિવસોમાં ચોક્કસ Gujarat માં પણ ઇલેક્શન છે, તેના માટે સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો આ જ રીતે સંવાદદાતાએ વાતચીત કરી અને જાણવા મળ્યું કે મોબાઈલ વાન દ્વારા લોકોને જાગૃત કરવામાં આવશે અને ખાસ કરીને Gujarat ની એકવીસ વિધાનસભામાં હાલ ઈવીએમના સેટ પણ મોકલી દેવામાં આવ્યા છે અને સાથે સાથે આ તમામ મતદાનના જે વિસ્તારો છે ત્યાં લોકોને જાગૃત કરવા માટે પણ કાર્યક્રમોની શરૂઆત થશે. ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ, મહત્વના સમાચાર Amdavad થી સામે આવ્યા છે. Amdavad ના બોપલ વિસ્તારથી એક